જો ભાઈ, તમને હું આ એટલી સરસ મજાની જગ્યા બતાવું ને કે એની વાત જવા દો. કુકાવની જનતા માટે ખરેખર ખૂબ જ ખુશીના સમાચાર છે. ગુજરાત સરકાર દ્વારા અને ખાસ કરીને અમારા નિગમ દ્વારા જો કુકાવને એક નવું નજરાણું ભેટ કરવામાં આવ્યું છે. જુઓ તમે આ બસ સ્ટેશન જુઓ, કુકાવ તાલુકા માટે એટલા જબરજસ્ત સમાચાર છે ને કે એની વાત જવા દેજો. મસ્ત એકદમ એકદમ સોલિડ બસ સ્ટેશન. જુઓ તમે, હજી કાલે જ આનું ઉદ્ઘાટન થયું છે. આ સુંદર મજાનું બસ સ્ટેશન છે. કુકાવ તાલુકા માટે જબરજસ્ત સમાચાર. પરંતુ મારું ફક્ત ને ફક્ત આપણે એ જ કે આ બસ સ્ટેશનને છે ને આપણે જેવું ખૂબસૂરત છે અને જેવું ચોખ્ખું છે, જેવી ચોખ્ખાઈ છે આમાં, જ્યાં ત્યાં પાનમાં ખાઈને આપણે થૂકવું નહીં. પછી અન્ય ખાદ્ય પદાર્થ જે પેકેજિંગમાં હોય એનું આપણે ડસ્ટબિનમાં, જો અહીંયા ડસ્ટબિન જો આપણે આમાં એનો નિકાલ કરી. આટલું સુંદર મજાનું બસ સ્ટેન્ડ છે. બસ આપણે આની સ્વચ્છતા જાળવી જોઈએ. બસ આ આવું ને આવું રહીએ જ્યાં સુધી આ બસ સ્ટેશન હોય ને ત્યાં સુધી આવું ને આવું રહીએ. જો આ સુંદર મજાનું બસ સ્ટેશન છે. આ છે ક્યાંથી ક્યારે કઈ બસ ઉપડે આ ઈ છે. જો આ બધા પાસે હું એક જ વિનંતી કરું છું, બસ હજી તો કાલે જ ઉદ્ઘાટન થયું છે અને આજે પહેલો દિવસ છે મારો પોતાનો. તો આ બધા પાસે એક જ વિનંતી છે કે આ બસ સ્ટેશનને છે ને તમે ખરેખર એકદમ ખૂબસૂરત રાખજો, જેવું છે એવું રાખજો. બસ ગંદકી ના કરતા, કચરો જ્યાં ત્યાં ના ફેંકતા, જ્યાં ત્યાં થૂકી બગાડતા નહીં. પાનમાં ઓખાઈને જ્યાં ત્યાં થૂકીને આપણે આને બગાડી, આની ખૂબસૂરતી, આની સુંદરતા આપણે બગડવા નથી દેવી. બસ સ્વચ્છતા જાળવી છે. મારું આટલું જ આપ સબને કહેવાનું છે. તો સુરેશ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. Thank you.